યોગીની એકાદશી, જેઠ વદ અગિયારસ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર! સાંખ્ય યોગ, ભક્તિ યોગ અને કર્મયોગના લક્ષણો એક સરખા જ છે. જ્ઞાન, ભક્તિ અને કર્મના મૂળમાં સમત્વ યોગ છે. નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, આચાર્યની ઉપાસના તથા શાસ્ત્રો દ્વારા પ્રાપ્ત આત્મજ્ઞાન અને ઇન્દ્રિયોના ઉપસંહારથી આત્મામાં એકાગ્રતા કરવી તેનું નામ યોગ. આમાં દાન, દમ, ઇન્દ્રિય નિગ્રહ, યજ્ઞ, નિષ્ઠા, તપ, સરળતા અને શુદ્ધિ વગેરેનો સમાવેશ થાય છે. યોગ દૈવી ગુણ છે. જીવન પ્રકાશિત કરે છે, જીવનને મહાન બનાવે છે. ભક્તિ કેમ કરવી એ યોગ સમજાવે છે. યોગ વ્રત કરે છે. વ્રત વગેરે જીવન જીવવાની હિંમત આપે છે. યોગ, વ્રત, તપ, ધ્યાન, ધારણા, સમાધિ વગેરે દૈવી તત્વો છે. વ્રત વિના વિચારો વિકૃત થઈ જાય છે. યોગ દ્વારા ભોગ તરફ જોવાની મંગલ દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. જગત તેને ભોગનો વિષય નહીં પણ ભક્તિનો વિષય લાગે છે. જગત ભોગનો વિષય નહીં, ભક્તિનો વિષય છે. વ્રત દ્વારા તપ કરવાનું છે, સાધના કરવાની છે. તપ દ્વંદ્વ સહનમ. તપ એટલે દુઃખ સુખ જેવા દ્વંદ્વો સહન કરવા. નિશ્ચિત કરેલા ધ્યેયની પ્રાપ્તિ માટે વ્રતધારી જે કંઈ સુખ દુઃખ સહન કરે છે તે વ્રત છે, તપ છે. જીવનમાં ધ્યેય હોય તો તપ આવે. વ્રતની માફક પણ તપ દૈવી સંપત્તિનો ગુણ છે. ઉપાસના એટલે સાધના. સાધનાનું અંતિમ સોપાન સમાધિ છે. આ યોગની એક એવી અવસ્થા છે જેમાં યોગી કે સાધકને મોક્ષ પૂર્વની સ્થિતિમાંથી પસાર થવું પડે છે. યોગશાસ્ત્ર સમાધિ દ્વારા મોક્ષપદની પરમગતિ અર્થે આગ્રહ રાખે છે. સમાધિ અવસ્થામાં સાધક પોતાની ઉપાસનાના અંતિમ લક્ષ્યને, અંતિમ ધ્યેયને પ્રાપ્ત કરવા સફળ થાય છે. આ એવી સ્થિતિ છે કે જેમાં સાધકને પોતાના શુદ્ધ ચિદાનંદમય સ્વરૂપનું જ્ઞાન થવું એ અનુભૂતિ થવી એ જ સમાધિ સ્થિતિ છે. યોગશાસ્ત્રની પરિભાષા અનુસાર ધ્યાન કરતાં કરતાં ચિત્ત જ્યારે લક્ષ્યને ધ્યાન કે ધ્યેયના આકારમાં મળી જાય છે, તેના ધ્યેયથી તેની ભિન્ન સ્થિતિ નથી હોતી, તે સમયે તે ધ્યાન જ સમાધિ કહેવાય છે. યોગ દર્શનમાં મહર્ષિ પતંજલિએ કહ્યું છે કે જ્યારે ધ્યાનમાં માત્ર ધ્યેયની જ પ્રતીતિ કે અનુભૂતિ થાય, તે ચિત્તનું પોતાનું સ્વરૂપ શૂન્ય સમાન થઈ જાય છે, ત્યારે તે ધ્યાન જ સમાધિ બની જાય છે. સમાધિના બે પ્રકાર છે: સવિતર્ક અને સવિકલ્પ.
નિર્વિતર્ક ને નિર્વિકલ્પ એ સવિકલ્પ સમાધિ એ ધ્યાનની જ એક વિશેષ અવસ્થા છે. સમાધિની જ વિશેષ અવસ્થા છે. યા નિશા સર્વભૂતાનાં તસ્યાં જાગર્તિ સંયમી, યસ્યાં જાગર્તિ ભૂતાનિ સા નિશા પશ્યન્તો મુનયઃ. અર્થાત જેને વિશે ભૂત પ્રાણીમાત્ર સૂતા છે તેને વિશે સંયમી પુરુષ જાગ્યા છે અને જેને વિશે ભૂત પ્રાણીમાત્ર જાગ્યા છે તે વિશે સંયમી પુરુષ સૂતા છે. સાધનામાં પ્રથમ વાણીનું મૌન, પછી ચેતના અંતરાત્માનું મૌન એમ વ્રતધારીએ ક્રમશઃ આગળ વધવાનું હોય છે. સાધના હે ઉપાસનામાં મૌનનું ઘણું મહત્વ છે. ધ્યાન એટલે ઈષ્ટદેવ કે દેવી વિશે શારીરિકતા, માનસિકતા, એકાગ્રતા. જેને યોગ ગમે તેને ભોગ ન ગમે. વ્રતીને ધ્યાનનો આનંદ એકાગ્રતા સિવાય મળતો નથી. ધ્યાન, સાધના, ઉપાસના, સત્સંગ જેવા ભજન, કીર્તન, ઉપાસના વગેરે મનુષ્ય અવતારી જ થાય છે. આંતરિક સાધનામાં મૌન ઉત્તમ સાથી છે. શાસ્ત્રોએ મૌનનો મહિમા જ ગાયો છે. મૌન સર્વાર્થ સાધનમ. સંત મહાત્માના જીવનમાં મૌન અને એકાંતે અગત્યનો ભાગ ભજવ્યો છે. હે રાજન! હવે પ્રશ્ન એ થાય છે કે મૌન શા માટે? વાણીનો પ્રવાહ જ્યારે વહેતો હોય છે ત્યારે અંતઃસ્થલમાંથી વિચારો ન ઉઠતા સપાટી પર જે જે આંદોલનો ઊઠે છે તે બહાર વહી જાય છે એટલે આંતરિક સંશોધન થઈ શકતું નથી. આપણે બધો વ્યવહાર સમુદ્રની સપાટી પર નાચતા તરતાના જેવો ઉપરછલ્લો બની જાય છે. વ્રતધારી સાધના અને ઉપાસનામાં આંતર જીવન અને બાહ્ય જીવનનો સુભગ સમન્વય સાધવાનો હોય છે. અધ્યાત્મ ચેતનાથી બાહ્ય જીવનને સભર કરવાનું હોય છે. બીજી ભૂમિકામાં વાણીના વ્યવહારો બંધ થતાં વૃત્તિઓ ખળભળે છે. અહીંથી જ સાધનાની શરૂઆત થાય છે. એ ખળભળતી વૃત્તિઓને નીરખવી અને વિવેક દ્વારા તેનું સંશોધન કરવું એ જ કાર્ય છે. ધીમે ધીમે વૃત્તિઓ શાંત થતાં આંતરચેતનાનો ઓછો અનુભવ થાય છે અને મૌનમાંથી એક પ્રકારની અનોખી પ્રસન્નતા જન્મે છે. પહેલી ભૂમિકામાં આવતો કંટાળો કે ઉદ્વેગ નાશ પામે છે અને એક નવું જ ક્ષેત્ર ઊઘડે છે. અંતર્મનના દ્વાર ઉઘડતાં સપાટી પર નાચતા વૃત્તિ તરણાને નીરખવાનું મૂકીને સાગરની તળિયે સૂતેલા અણમોલ મોતી આપણી સમક્ષ છતાં થાય છે. ધીમે ધીમે વ્રતી આગળ વધે છે અને અંતર ચેતનાથી તેનું જીવન રંગાઈ જાય છે. પછી તો એનું બહારનું જીવન પણ એક નવી જ દ્રષ્ટિ પામી જાય છે. બીજી સહજ અવસ્થામાં સાધનાનું એટલે વ્રતીનું સમગ્ર જીવન આંતરિક જીવનના પ્રતીક રૂપ બની ગયું છે અને ત્યારે વ્રતીએ તેને અકાળવી અકળાવી નહીં શકે. સામાજિક, રાજકીય, આર્થિક તથા વ્યક્તિગત ક્ષેત્રે જ તે અસંતુલન કે અશુદ્ધિ છે. આ અશુદ્ધિઓને નિવારવાનો જે પ્રયાસ કરવામાં આવે છે તેનું નામ સાધના. એકાદશીના વ્રત દરમિયાન ઉપાસના દ્વારા ઉપાસકની કે વ્રતધારીની આધ્યાત્મિક ઉન્નતિ અને મુક્તિ થાય છે. ઉપાસના દ્વારા ઉપાસકની સાંસારિક ઉન્નતિ પણ થઈ શકે છે. તેને રિદ્ધિ, સિદ્ધિ, યશ, કીર્તિ વગેરે પ્રાપ્ત થાય છે. ઉપાસના અચેતન મનને જાગૃત કરવાની એક વૈજ્ઞાનિક વિધિ છે. ઈશ્વર સાથે પોતાના અંતરાત્માને જોડવાનું આ એક મહત્વનું સાધન છે. શ્રદ્ધા, ભક્તિ, ધ્યાન અને યોગ એ ચાર મુક્તિના સાધન છે. આમાં ભક્તિ એ સૌથી શ્રેષ્ઠ છે. આત્મતત્વનું ચિંતન એ ભક્તિ છે. પોતાના સાચા સ્વરૂપનું મનન એ જ ભક્તિ છે. પોતાના સાચા સ્વરૂપની પરખ તરફ દોરી જાય એ ભક્તિ છે. શ્રદ્ધા એ ભક્તિનું પૂરક બળ છે. ધ્યાનનું પ્રેરક બળ છે. સાધના એ ઉપાસનાનું અંતિમ સોપાન સમાધિ છે. શ્રીકૃષ્ણ ધર્મરાજાને કહે છે કે આ યોગીની એકાદશી સર્વ પાપોનો નાશ કરનારી અને સંસાર સાગરમાં ડૂબેલાઓને તારનારી છે. યોગીની એકાદશીની કથા આ પ્રમાણે છે. અલકાપુરનો રાજા કુબેર ભગવાન શંકરનો પરમ ઉપાસક હતો. હેમમાલી નામનો તેનો હજુરિયો પૂજાની સામગ્રી લાવી આપતો. આ સેવકની પત્ની વિશાલાક્ષી અતિ સ્વરૂપવાન હતી. તેને આખો દિવસ તેની સાથે મોહપાશમાં મગ્ન રહેતો. એક દિવસ પૂજા માટે ફળ, ફૂલ, ફળફળાદિ વગેરે કુબેરના મહેલે પહોંચાડી શક્યો નહીં. રાજાએ શિવ પૂજા કરવા માટે મોડે સુધી રાહ જોઈ. કહેવાય છે કે કુબેરે તેને ક્રોધાવેશમાં શ્રાપ આપ્યો કે તારા શરીરે કોઢ નીકળશે અને તને તારી પત્નીના વિયોગ થશે. તારું મૃત્યુલોકમાં પતન થશે. હેમમાલિની માર્કંડેય મુનિને પ્રણામ કરી શાપનું નિવારણ પૂછે છે. મુનિવર્ય આદેશ આપે છે કે તું જો યોગિની એકાદશીનું વ્રત કરીશ તો તારો કોઢ મટી જશે અને પત્નીના વિયોગનું દુઃખ પણ દૂર થશે. માર્કંડેય મુનિએ આદેશ અનુસાર આ સેવકને યોગિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવા કહ્યું અને વ્રતના પ્રભાવથી તેની કાયા કંચન જેવી થઈ ગઈ. સ્વર્ગમાં પોતાની પત્ની સાથે સુખદ મિલન થયું અને તે સુખ ભોગતા થયો. આ અનુપમ યોગીની એકાદશીનું વ્રત કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાનું ફળ મળે છે. આ એકાદશી મહાત્મા પુણ્યદાયક અને પાપનાશિની ગણાય છે. આ એકાદશી મહાપુણ્યદાયક અને પાપનાશિની ગણાય છે. મહાપાપ પ્રશમની મહાપુણ્ય ફલપ્રદા શુચિકૃષ્ણે એકાદશી એ કથિતા યોગિની નૃપ. યોગ શરીર અને મનનો સંયમ શીખવે છે. પ્રભુ સાથે એકતા કર્યા વિના સાચો યોગ સાધતો નથી. પ્રભુના ચરણોમાં આત્મસમર્પણ દ્વારા તે યોગ સિદ્ધ થઈ શકે છે. આથી યોગિની એકાદશી નામાભિધાન અર્થસૂચક છે.